બાજરી સીઝન બાજરીઓ લીધી વાઢી, પણ આ મેં મારો હા ખાય ને હા જ્યારે હા ને કા લોટ ન આલે. કેટલા પાથરા અડધું કાડું પલળી રહ્યું, પણ લે એ બંધ રાખવું ને તે તાર વાઢી વાઢીને ઢગલા જ કઈ નખો દીધા એટલે લણાય જા વાળા પાસે કે લઈ રહ્યો, પણ બંધ અડધું કોઈ જાય અડધું પૂઈએ કેટલો ભજવા થાય, હુડિયા બુડિયા બધું ખાઈ જા. ને વાઢવાનું ચાલુ રાખો દીધાર કે કાકા એક પાવ એક કામ કરો તમે તે તાપડી લાવી લડી નહીં પોળો પણ નછેવા તાપડીઓમાં બાજરીઓ અને ડોક્શો પર મેં આવશે તો પણ બંધ નહીં રાખો. હા ના કઈ ચોરી કરી અને બાજરી મેના ઘરમાંથી ચોરી કરીને મેં બાજરી લઈને ઘરમાં પોકાડી દીધી અને ચાર થરી મોરપુરા વાળી બેના હુકા અને મોડીને ડોસી કાઢી, ડોસી કમ્પ્લીટ કરી અને સીઝન તો કી આવીએ જઈ છે, બાજરી તો લઈએ નહીં રહ્યા. સીઝન તો મગફળીના એકદમ માર પડા ટેટકા હડી રહ્યો છે, ધોસ ઉડી રહી છે. ગુજરાત ચિંતા મત કરો, કહી દીધું ટેટકા ભાઈ પલાવ મારી આલજે, હું ખાતા નંખાઈ દીધું છે, પલાવ મારી દેજે. કે કાકા કાલ હવે પલાવ મારેલું પડશે, ચિંતા શું કરો તમે, પલાવ પલાવ કરો તો સવારે જોવો તો પલાવ મારી દીધેલું. હું દે રોટર ભાઈ રોટર મારી દેજે તો પૈસા તો રોકડા આપી દો. રોટર રોટર મારી ક્ષેત્ર કમ્પ્લીટ બનાવીને, હા બોલો કમ્પ્લીટ કરીને બિયારણ લેવા વળગોમ હેડ્યો, ગાડી બેસીને વળગોમ જાવ કીધું બિયારણ લેતા આવું, વળગોમ ના લઈ આવું બિયારણ. ચાર ઠેલી વાવેતર લેતા આવું રે કે ચાર કટો કી જા બધા નહીં જોય થોડી ચોમાં માપની વાવો તો ચાર કટો બોલે જ્યો વળગોમ બજારમાં જઈ અને જઈને બોલે કે ભાઈ બિયારણ જોવો છે મગફળીનું. કાકા તમે આ ખરા પણ અઠવાડિયા અઠવાડિયાની બુકિંગ પડી છે, બુકિંગ મગફળી તે હાલ મળશે ને તો લખાઈને જો ચાર દાડે હું ફોન કરું કાંઈ લઈ જાજો. તે ધક્કો ખાઈને પાછો આવ્યો, છોકરો કે જેમ લીધા કને આવ્યા. એટલે આ કીધું તો નામ લખાવવું પડે અને ઓર્ડર પર ઓર્ડર છે, સીઝન ફૂલ થઈ દે નવરા નહીં, ગાડીઓ ગાડીઓ ખાલી થઈ વસ્તી લઈ જાય છે બિયારણ. ત્યાં હા ના કરી લખાણા છે હવારે ફેર બીજા દાડે પહોંચી ગયો ફેરથી. એ બોલા ભાઈ બિયારણ ગમે તે કઈ આલો મારા ભાઈ મેં આવી જાય તો વાવી તો થાય નહીં, ચીકણમાં જમી જાય વાવી તો નહીં થાય, ટેટકા નહીં હેડે તો દાદા લેટ પડ્યો કે કાકા ચાર કટો કમ્પ્લીટ આવી ગયો તો ભરી લઈ જાજો. પૈસા હા ના કરી અને બિયારણ લાવીને ઘેર નો છું મેં ઘેર નો ટેટકા કરી ભાઈ ટેટકા ભાઈ કાલ મગફળી પહેરવાની છે આપણે, તે પહેરવા આવજો. હાલ વાત કરતા જ ને બે ત્રણ કટોની વાત ના કર્યો, પછી પછી કટોનો ઓર્ડર છે તે ચાદા ચડી આવ્યો મારું એ ફસાઈ ગયા. આ ના કરે છોકરો કીધું આવ્યું કે છે લ્યા ભાઈ ટેટકર વાળો તે હાલ તો કે એની પહેરી આલો તાણે ચાર દવા ચડી થાય, ઓર્ડર પર ઓર્ડર સીઝન ફૂલ છે, કેમ લેટ આવ્યા મને કહે તમે એ કે એ બે કટો છે તો નહીં પહેરી આલું, ચાર કઈ નહીં પહેરી આલું, પાંચ કટો ઉપરની ઓર્ડર કોમ કરે લીધું છું હું. કીધું હારું તે આ જ્ઞાન પાછો આવ્યો શું કરવાનું? એટલે આ કે કોઈ કરવું ને હે ગમે ટેટકા ગોમો જેટલો હોય છે તે બીજાની જો જાવું છે, પણ હવે લાય ગોમો નેકડું કીધું નવરા નહીં ટેટકા વાળા છે. બોલો કીધું ગોમમાં જવા દે, પેલા મહેલામાં જવા દે, મારા તો વળી પહેરાય કઢાવું. હાલ કોરામ જેટલું પહેરાય ને વાવેતર એટલું સારું ને ખેતર ગુંદડાય એમાં શું છે ધોન ચોળાઈ જાય છે. એ કઈ મૂક્યું કીધું જેટલું ખટકો કરીને વવરાય જાય ને તો એ જુબા જોવું ના પડે, એક જ જવું પડે છે. બોલો
એ કે યા હોડ જો એકલા એકલા બકતા બકતા જો હો.
ઓમાય ઓમાય બોલ્યા વગર ઓમાય હું કહેતો તો કે હવે
હું એકલા પાડી રેખ એમ રેખ રેખ કરો હો.
રેખતો નથી.
થાણા
આ ના કઈ ચોરી કરી બાજરી લીધી, મેમો પધરેલી, આ ના કઈ કઢાઈને ઘેર લઈ ગયો, લઈને બધું કમ્પ્લીટ કરી ગયો અને બધું બધું ઓકે થઈ ગયું ને કમ્પ્લીટ. એક ખેતર બે શેડાઈને રોટા રોટા મારીને કમ્પ્લીટ કરીને આવ્યો. એ વળગમ બિયારણ લેવા ગયો, એ કે ભાઈ તઈ બિયારણ લેવા ના કાકા ના ને પણ નોંધાવવું પડે. હા કે નોંધાવવું પડે, નોંધાઈને હા ના કે કમ્પ્લીટ કરી અને મેં બીજા દાડા ફેર ગયો તે બાદ મફળી લાઈન કમ્પ્લીટ કરીને ઘેર લાઈન વસી દીધી. હવે ટેટકરવાળાને ફોન કર્યો કે ભાઈ પહેરવા આવી જાઓ તાણે. હવે કે નવરો નહીં, પછી સો કટન વાય તો હોય ને એ યાદ આવે છે પહેરેલો, હાલ તો મારા નવરાય નહીં, ઓર્ડર પર ઓર્ડર છે. તે કે તમારે જો મળતું હોય તો લાઈન પહેરે કાઢજો અને કાલ નવરાય મળશે તમે પહેરી આલ્યો. તે ટેટકર બધા ગોમમાં જઉં છું,
તે કોમો છે એટલો ટ્રેક્ટર છે કો તો આવી પૈસા લો તો
પૈસા નહીં એમને વાળે તો કરતા છો અમે
પૈસા લાવે તો શું કરવાનું આવે તે કરીને
બધું કમ્પ્લીટ રોકડા પછી બધું કોમર્સ કરાવું છું, ઉધાર રાખતો નહીં. પણ હું શું થયું ખબર છે, છૂટો જ ના છૂટો ટેટકર ગોમમાં બધો આડો પહેરવાનું કોઈ શેરડો કોઈ પલવ ને પહેરવાનું પહેર્યો ચાલુ છે. એ કેમ થાય છે કે ચાદાજી પહેરી આલ્યો
તે તે પહેરવાનું ભાવ રાખ્યો રાખી તમારે
અમારા હજાર રૂપિયા લીધી કલાકના
પહેરાવી હોય તો મારા કને કોન્ટેક્ટ છે
તે કો બહુ તો પહેરાઈ ગાડી એમાં તો અમારે શું વળી
બે હજાર રૂપિયા લે.
ના ભાઈ બે હજાર ના લો ભાઈ, અમારે કોઈ હજાર રૂપિયા ભાવ ચાલે તો બે હજાર રૂપિયા આલીએ પડે.
પહેરાવી હોય તો મને કોન્ટેક્ટ કરજો, નકર પડી પડી ઉગવા દો મારો હું તો હેડ્યો.
હાર જો મોબાઈલમાં જો હું કોન્ટેક્ટ કરું ફોન પાડું તું પાડજે મારો હું ફોન કરું તો હારો જો કે મારું હોય. હા ના કરીને બધું વાવેતર કરવાની તૈયારી કરી છે, ટેટકવા મળતા નહીં મળ્યા તો એમ કીધું કે બે હજાર રૂપિયા થાય. લ્યો છો વાઇટમાં પડે બે હજાર રૂપિયા આલી દે. ના ભાઈ ના, એવું કરવું જ ના છે. જો કે મારો કોન્ટ્રાક્ટ પદ્ધત થઈ ગયો, ટેટકવાની એટલી ઘરે જ મારી ઓળખી. હા હા ના કરીને વાવેતર કરવું છે, કોરે કોરે વાવેતર થઈ જાય ને તો જોવું ના પડે. પણ ના બે દામ વાત થાય, બે દામ પહેરે કઢાઈએ એની ના ના. બોલો બે હજાર બે હજાર રૂપિયા ઊંધીડા ખાઈ જાય, મફળા મફળા બગડી જાય પલાળેલો અને બધું ભેળાઈ જાય એના કરતી બે હજાર બે હજાર રૂપિયા ઘેર બંધ પૂછી અને પહેરાઈ કઢાવવું ભલે બે હજાર બે હજાર રૂપિયા હેડવા દે. હું હું
સ્ટાર્ટ.
પેલા ટેટકરો મળ્યો છોકરો હોમો મને મળ્યો કે કાકા જેમ ઊંચા કરો છો, આવી રીતે તાળું કે જોવો છો. એટલે આ મેં કીધું મફળી પહેરાબી છે મારે, તે ટેટકા પર ફરવું કે ઓર્ડર છે તે નવરા નહીં, ટેટકા ચાલા છે પહેરાય નહીં તમારા કાકા. એ કે ટેટકા તો આવી રહ્યો, હું લાવી આલું તમને. કે તમારે કેટલા પૈસા લી છે? કીધું અમારે તો એક હજાર રૂપિયા કલાકના લઈને પહેરી આલે છે કે બે હજાર રૂપિયા થાય, બે હજાર રૂપિયા નહીં હાલવા, પેલા હજાર જ હાલવા છે. પછી એ વાય તો પહેરાય પણ ના, પેલું બાર હજારનું બિયારણ બગડે છે, બાર હજારનું. જો હજાર હું પહેરાવા જઉં તો ઉંદેડા કટી ખાય ઉંદેડા. એના કરતી બે હજાર રૂપિયા હાલીને વાવેતર કઈ નહીં ખાવું પડે, કઈ નહીં ખાવું છે પણ ઘરે જવાય કે ગધેડા બાપ કહેવું પડે. ઓવે પેલા ટેકરાનો કોન્ટેક્ટ પેલાને કીધું કે બે હજાર રૂપિયા થાય, બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા નહીં હાલવા. પણ છોકરાને પૂછી લ્યો અને કમ્પ્લીટ કર્યું છે એમ કે બે હજારનું બિયારણ લાવે નહીં, એ નહીં, એ જોવાનું, બે હજાર જોઈએ જોવાનું નથી, બિયારણ બગડાય જોવાનું, ગમે તે કરીને લાવવું પડે.
હું બકતો બકતો જોય છે.
એટલે ભાઈ મફળી બિયારણ લાવે કે પહેરવા મળતા નહીં, મફળી વાવેતર કરવું છે.
હે, મગફળીનું વાવેતર કરવું છે?
ઓવે
કેટલો કટ્ટો લાવ્યો છે?
બાર કટો લાવ્યો છું.
તે શું કરવાનો છે બાર કટ્ટોને?
મફળી વાવેતર કોરો કર કઈ છે ને કે માથાકૂટ ના રે.
અલ્યા મગફળી વાવ્યા વગર બાબા તું ખાવાનો છે લેઠવો, બરોબર? એના કરતા એક કામ કર, શેતો ચાલ મારો હમાય કે હોભળે,
હોભળું છું હું તો.
એક કામ કર, આ મગફળીનું બિયારણ રહ્યું ને તેલમાં મરકોરીને ગઢું ભરી ભરું અને હા શેચીને ખાવાની ચીક્કી પડાઈ હોય તે ચીક્કી પાડી પાડીને ખાજે.
હા એ આ વાત કરીએ કરી મારા એવી વાત ના કરવાની. કેટલા ભાવનું તો ખબર છે પેલું
કેટલા ભાવનું છે?
સાડા બાવીસો નું બિયારણ છે.
અલ્યા શોકે રહ્યું હાડા બાવીસો નું બિયારણ આમાં તું ખાવાનો છે લેટવો, તે એના કરતા વાવ, એના કરતા શેચીને ખાજે, ચીક્કી પાડીને ખાજે કે.
તારે ઠેલ્યો મારે અને પી પીને રસ્તામાં પડી રહી એની ચિંતા છે તને. જો વાત કરી તને ખબર પડે ખર્ચો કેટલો પડે હે, કટે ખર્ચો એ હજી ખબર ન તને હજી.
અલ્યા એ ઓનાઈ કોઈ ટ્રેક્ટર વાળો આવે નહીં, આ રહ્યો ને મા તો ભિખારી છે, બરોબર?
ઓવે
આ કોઈ ટ્રેક્ટર વાળો આવે નહીં ને એમની મફળીઓ હળી જાય, એના કદાચ શેચીને ખાય, ચીકી પાડીને ખાય તો એ બે ત્રણ મહિના ચાલે. એને વાવવું હોય તો વાવે, શેચીને ખાવું હોય તો ખાય, ના ખાવું તો કોઈને મારા હું તારા એ કરે. જો તું મા તો ભિખારી છે, તારા એ કોઈ ટ્રેક્ટર વાળો નહીં આવે.
એ હેડવાન કર ભાઈ, હેડવાન કર,
જા, તું તારા વાવવું હોય તો વાવજે, ના વાવવું હોય તો કોઈને રોજ કુવામાં જ નાખજે. જા, મારે શું લેવા દેવા?
હેડવાન કર, હેડવાન કર. જો કે ઠેલ્યો મારી પડા રે, ઠેલ્યો મારી પીન પડા રે, મફતિયા રોટલા ખાય ઘેર પડે પડે કોમ તો આરામ કરતો નથી રે.
જો મફળીઓ વાવું
જ્યારે ઘેર કોમ કરતો ને બૈરાન બી વરાવ પીન કે હું તો મરી જય, હું આમ કર્યો. એક બાપડો બોલતો ને કે ડોહો સતા હોક પડતો અમારું ઉપર થોડો મોનો જીવક ભાઈ વસ્તી કાળો ડૂહું ના ડે કે મારો મને કે તારા તો ભિખારી તું, તારી કોઈ શેડવા આવે? અલ્યા એવું નથી, ગામમાં ગામમાં જઈને ગમે ટેટકા લાવીને અને હું પહેરે કઢાવું છું, એમાં બિયા બાની શું જરૂર છે? મારો ઓળે જો કે જે શીખમણા કે કુવામાં નોસી દે. અલ્યા મફત આવ્યું છે બિયારણ તે નોસી દે, તને જો ખબર છે વાય તો થઈ જાય, બધું થઈ જાય. હવે વાંધો ના હે મારે, હવે જવા દે ગામમાં, મને હેડવા દેજે. ઘેર જઈને પૂછીને બધું તૈયાર કરીને પહેરી કઢવરાવું મેં મફળી પૂછીને છોકરોને બે હજાર બે હજાર રૂપિયા એની ચિંતા ના હે. પણ મેં નજીક આવી ગયો હે, નજીક. ઓવે
હા કેશા ભગત, આના બરાડા પાડી રહ્યા છે
હા, મજા આવે. કોઈ ટેટકર વાળો આવતો નહીં કે નવરાત નહીં, ઓર્ડર પર ઓર્ડર છે. તે હું તો અઠવાડિયે ટેટકર ફરું છું, કોઈ ટેટકર વાળો ગમો મળતો નહીં, કોઈ નવરાત નથી.
એટલે હું મગફળી પહેરવી છે.
બોલો, મપડી પહેરવી છે.
અરે સીઝન આવે એટલે આ હળવાલો થઈને ઉભો રહે છે.
હું તો અઠવાડિયે ધરાઈને ખાતો હોય નહીં, પેલું બિયારણ લાવેલું બાવીસ હજારનું બગડે છે, બાવીસ હજારનું બિયારણ બગડે છે. બોલો
આર્યો દુઃખ કોઈને સમજાય છે?
ના જરાય ને
આ ખેડૂત નું દુઃખ કોઈ જોવે?
કોઈ ખબર જ પડતી નહીં ભાઈ.
બે બિયારણ લેવા જાય, બિયારણ વાળા શું કીધું તમને?
એક કટ્ટા પચીસ રૂપિયા થાય. મેં છે ખમારા ને ગણી તો તારા ભાડું અલગ
અને ઓછાનું કીધું હતું કે ઓછા પૈસા તમે બોલ્યા તમે કોઈ
કે લેવો લેવો નહીં, બીજા આવશે મને હેડાડી મિલો. બોલો દુકાન પરથી એ
સવાળો આ ખેડૂતની કેટલું દુઃખ છે કોઈ સમજવા તૈયાર નહીં. હાલ તમારે મગફળી વાપી ટ્રેક્ટર વાળા શું કીધું?
અઠવાડિયે કે પેલી આલ્યો એ પચીસ કટો હોય તો ઓર્ડર લ્યો કે ના લ્યો? તે ચાદાન કીધું છે. બોલો રખડું છું બોલો. અને મેં નજીક આવી ગયો, ગળામાં ગળા ઉડાડી રહ્યો. બોલો શું કરવાનું?
અને એના ખેડૂતની વેદના કોઈ જાણતું?
ન તે
તમારે વાપી જેટલી ગરજ છે.
અરે અઠવાડિયે જરા હું ખાતો નહીં ખોરાક. બોલો
અને આ તો ગરજ એટલે શું કેવું પડે? ગધેડાને બાપ કેવો પડે.
વાત સાચી, બે વખત વાત સાચી છે.
એના કરતા શેતી જ ના કરાય.
ફજેજી કહેવાય આમ તો ખેતી છે. બોલો
એના કરતા આપણા પડે એમ હે ને આ ધંધો કરાય, ટોપિયા ફેરવવાનો.
કયો? એટલે ભાઈ મને ઓછું ભાવ થઈ રહી શરૂથી ખેતીની માહિતી છે, ખેતી જ કરવાની ગમે છે.
હાલ પેલા દસી ધો તમે,
દસ પૂરે પૂરો ટોપમાં જે કોઈ એસી ટકા
એમ થતું છે ભગવાન ભગવાન વાના કરતા લઈ લે, પણ આ આવા દસી મત કરે.
પણ વેદના કરેલી જો જાય, વેદના હોય ભોગવવી પડે આપણે. ઓવે લાલા ટોપાળ એ ભાઈ ભૂલી જાજો પાછા. પોતે તમારી ટોપી ના ફેરી નો ઉપયોગ વાળો ખબર રાખજો પાછા.
આ કને ટોપી પહેરાઈ હે ઉપર વાળા એ મને પહેરાય, મારા પબ્લિક ને પહેરાવાની અને આપણું ઘર ચલાવવાનું.
કરી પહેરાઈ તા મારા પર પહેરાવજે, ભલો થાજે. ટેટકા કોઈ કોન્ટેક્ટ કરો.
તમે ઘેર જો પૈસા આલવા પડે, સીઝનમાં પૈસા દબાઈ લી. શું ભાવ ચાલે?
બે અમારા ગામમાં હજાર રૂપિયા લે છે. અને આ બીજો એક હોમ મળે પેલો અલજી કઈ છે ને એનો ખેડૂત, એ શું કહેતા ખબર છે?
ઓહો,
બેસ બે ઓગળીઓ લાય. ના ભાઈ, મારે ઘેર પૂછવું પડે યાર.
આ સાધનો વાળી બધી એ રહ્યો ને અલ્યો, એ બધો કબાળો કરે.
ઓય કોઈ ભાગ કરે હું કોન્ટાક્ટ કોઈ દલાલી જગ હું
કમિશન હોય કે
તેમાં મારો ગોમો અડીએ ચડ્યો છે, ઝોપે ઝોપે ઉજાય છે.
તમારે હાલ બાલનું ટ્રેક્ટર જોઈતું છે ને, વધારે ભાવ લે, પણ એના સિવાય તમને આખા ગામમાં કોઈ નહીં કરી હાલે.
હા, એ જો કરી આલજે.
ખાલી તમે એના પાસે જાઓ ને, તમારે બે હજારમાં કીધું ને ફટ લઈને ખેતરમાં ટ્રેક્ટર આવશે.
હા, એ તો કહેતો તો મારો ઓળખે કે બે હજાર લાવો તરત આવે એમ કહેતો.
કીધા હતા?
ઓવા કહેતો તો મને.
એટલે અમને ખબર હોય, અમે કોઈ એવું નહીં કે ગામમાં કોઈની ટોપી નહીં ફેરવી ને, બધા મને ખબર છે.
હમ વાત સાચી છે લાલા ટોપા, તારી વાત લાખ રૂપિયાની વાત છે.
તમે ચાર દાડા બિયારની વાટ જોઈ ને, તમે તરત જોઈતું તો એ મળો.
ઓવા કોન્ટાક્ટ નો
કોઈ આવો ધંધો એને બાચી રાખ્યો જ નહીં. એ મારો ચેલો છે,
એટલે તમે બે ફાટફાટ ધંધો નહીં કરતા કે
હવે મેલ દીધો. હવે એ એના આલ્યું કબાડાનો ધંધો.
તું મારે હવે પહેરાવી પડશે તો કોઈને કોઈ મળવું પડશે.
તમે જાઓ તો મગફળી ઉગશે, નકર ઘેર ઉંદેડો ખાય, આમ જેટલું બિયારણ છે ને બધું બગડશે.
હા, દોણો દોણો બગડવા માંડ્યો, ખડ્યો ખોતરી કોઈ દોણા ખાવા માંડી માં તો.
એટલે હવે જઈ અને ફટ લઈને એનો કોન્ટેક્ટ કરો.
હા
એટલે તમે ફોન કરશો ને, પૈસા આલશો ને ફટ લઈને ખેતરમાં ટ્રેક્ટર ઊભું છે.
હા, નંબર આલી જોઈએ એ કે ઉતારી કરજો ને કઈ નહીં પકડું એમ કઈ ગયો મને ધમકી આલી.
ચાલો કીધું નહીં તેમ ચૂચ્યા ને તો જાણે બધું ચૂચ્યા.
આની ચીજા હો નીકળી જાય. વાત સાચી છે.
એટલે ઘેર જઈને ફટ લઈને કોન્ટેક્ટ કરો, નકર મગફળી ઉંદેડો અડધી તો ઘેર ખાઈ રહી. તમારે પાસે ઉંદેડો તો ઘેર ઘર છે.
અલ્યા ભાઈ વચમાં વાળ છે, વાળમાં નીકળી સીધો કટેજ વાળજી પડે છે મારા વર્ષ.
એટલે જલ્દી કોન્ટેક્ટ કરો, નકર પાછો મગફળી છે ને વાવવાનું ભૂલી જો.
હા, ના જઈ હવે કોન્ટેક્ટ કરી દઈને કહેવું પડશે મારે હવે.
નકર મારા જે ટોપી પહેરો, હું શીખવાડતી ટોપી ફેરવતા
ના ભાઈ, હા મારે એવું કરવું ને થોડી જીવણી બનાવ ટોપી કોઈ ફેવરી પડે ભાઈ. ના ભાઈ, જે બને છે તેનું મહેનત કરવાની, વાપવાનું, આશા રાખવાની. પરમાત્મા એ કટે દસ કટમાં ઉતરી તો આપણે શું નુકસાન છે?
વાવશો તાણા ઉતારશે કે ઘેર જઈને ફોન કરો.
હા, પૂછી લ્યું બો હાલે. જો પેલો લાલ્યો ટોપાડ્યો ને એનો શેલો છે પેલો અલ્યો રે. જો મને જો સમજાઈ જો એને મોકલ્યો છે દલાલીને કે હું જ્યાં જઈને જેક મારું ને તારા ફોન ઉપાડીને બે હજાર બે લઈ લેજે. વાત સાચી છે, પણ લાય કોન્ટેક્ટ ઘેર જઈને કરી નાખું, એનો કોન્ટેક્ટ જઈને કરું અને કમ્પ્લીટ કરી અને બોલાવીને પહેલા દેવરાવું. ફરી હવે ઢીલ કરવી નથી.